Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ એન્ડ મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર હાલમાં કાર્યરત છું. અને વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે આપણું ટીવાય બીકોમ છે, એ ટીવાય બીકોમમાં આપણો વિષય આવે છે આંકડાશાસ્ત્ર. એ આંકડાશાસ્ત્રમાં બ્લોક એક, એ બ્લોક એકમાં એકમ બે, જેનું નામ છે મધ્યવર્તી સ્થિતિ અને પ્રસારમાન માપ. આ એકમ આ એકમ ઉપર આપણે ઘણા બધા ટોપિકની આપણે અગાઉના લેક્ચરમાં ચર્ચા કરી ચૂક્યા હતા. આજે આપણે એના નવા આ જ એકમમાં નવા ટોપિક સાથે ફરીથી આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે સમાંતર મધ્યકની ગણતરી તો કરી હતી, સમાંતર મધ્યકની ગણતરી તો કરી હતી, પર વ્યક્તિગત માહિતીથી કરી હતી. શું કર્યું તો વ્યક્તિગત સ્ત્રોતથી, વ્યક્તિગત માહિતીથી કરી હતી. હવે આજે આપણે જે ભણવાના છીએ એ સાદા સમાંતર મધ્યકની ગણતરી છે. શું છે? સાદા સમાંતર મધ્યકની ગણતરી. ક્યારે? જ્યારે તમારી પાસે માહિતી કયા પ્રકારની હોય? વર્ગીકૃત માહિતી હોય. કઈ હોય? વ્યક્તિગત નથી, વર્ગીકૃત માહિતી. સાદા સમાંતર મધ્યકની ગણતરી એટલે એક્સ બારની ગણતરી. સાદા સમાંતર મધ્યક એટલે એક્સ બારની ગણતરી, પણ ક્યારે? જ્યારે તમારે તમારી પાસે માહિતી કયા પ્રકારની હોય? વર્ગીકૃત માહિતી હોય. એટલે પેલી આપણે વ્યક્તિગત માહિતીમાં શું હતું? એક્સ હતો. એક્સમાં one two three four five six હતા, એટલે એને શું કહેવાય? વ્યક્તિગત માહિતી. જ્યારે વર્ગીકૃત માહિતી એટલે તમારે વર્ગીકરણ આપેલી માહિતી હોય. તમે સમજો કે મારે one two three one five one six one eight three five six eight, તો માહિતીમાં ઘણી બધી વસ્તુઓ હોય. એ માહિતીને વર્ગીકૃત કરેલી છે કે એક કેટલી વખત આવ્યું છે, બે કેટલી વખત આવ્યા છે માહિતીમાં, ત્રણ કેટલી વખત આવ્યા છે, પાંચ કેટલી વખત આવ્યા છે. તો જ્યારે એક્સ નું પણ માન હોય અને એફ એટલે ફ્રીક્વન્સી, એનો આવર્તન, આ કેટલી વખત રિપીટ થયું છે ફ્રીક્વન્સી, એ ફ્રીક્વન્સીનું પણ માપ હોય ત્યારે તમે એને વર્ગીકૃત માહિતી કહેશો. એટલે ઇન શોર્ટ હું તમને કહું, એક્સ એટલે ચલની પણ કિંમત હોય ને એફ એટલે ફ્રીક્વન્સીની પણ કિંમત હોય. આ જ એક્સની ફ્રીક્વન્સીની પણ કિંમત હોય ત્યારે આપણે એને વર્ગીકૃત માહિતી કહીએ છીએ. તો હવે જ્યારે માહિતીમાં અવલોકનોની સંખ્યા વધારે હોય ત્યારે માહિતીને વર્ગીકૃત કરવામાં આવે છે. આ કેમ કરવામાં આવે છે? જ્યારે આપણે માહિતી આપણને મળી હોય ને માહિતીમાં ઘણી બધી અવલોકનો હોય, ઘણા બધા અવલોકનો હોય અને ઘણા બધા અવલોકનો રિપીટ પણ થતા હોય, એટલે એનું આવર્તન થતું હોય, ફ્રિકવન્ટલી રિપીટ થતા હોય, તો એ એવી વસ્તુ હોય ને ત્યારે આપણા પાસે ઘણી બધી માહિતી હોય તો માહિતીને શોર્ટ કરવામાં આવે. શોર્ટ કરીને એટલે વર્ગીકૃત માહિતીના રૂપે આપવામાં આવે છે કે એક તો કે છ વખત આવ્યો છે માહિતીમાં, બે ત્રણ વખત, ત્રણ કે એક વખત, એવી રીતે. તો એક્સ અને એફમાં તમારી માહિતી વર્ગીકૃત હોય તો એને વર્ગીકૃત માહિતી કહેવામાં આવે છે. તો અને આવર્તી વિતરણ ત્યાર કરવામાં આવે છે, એટલે ફ્રીક્વન્સી એફ તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ હવે આપણી પાસે જે વર્ગીકૃત માહિતી છે જેમાં એક્સ અને એફ નું મૂલ્ય હોય ત્યારે આપણે મધ્યક શોધવામાં આવે, જેના માટે નીચે મુજબના સૂત્રથી આપણે શોધી શકાય છે. આ જે સમાંતર મધ્યક એટલે એક્સ બારની ગણતરી કરવી હોય જ્યારે વર્ગીકૃત માહિતી હોય તો કયો સૂત્ર લાગુ પડે છે? X bar equal to X bar એટલે સાદા સમાંતર મધ્યક, એક્સ બાર બરાબર સિગ્મા એફ એક્સ ભાગાકાર એન, સિગ્મા એફ એક્સ ભાગાકાર એન. ત્યાં ઓલું એન હતો ને તો અવલોકનોની સંખ્યા હતું, અવલોકનોની સંખ્યા હતું, યા અવલોકનોનો સરવાળો હશે. એન એટલે અવલોકનોનો સરવાળો હશે. ક્લિયર? પછી X bar equal to X bar equal to sigma F X divide by capital N. હવે આપણે આને પ્રશ્ન દ્વારા પણ એને સોલ્યુશન લાવીએ તો એક વર્ગના સાઠ વિદ્યાર્થીઓના ગુણ નીચેના કોષ્ટકમાં આપેલ છે, જેના પરથી સમાંતર મધ્યકની ગણતરી કરો છો. હવે આપણને ડેટા કેવો આપેલો છે? વર્ગીકૃત માહિતીમાં એક્સ અને એફ માં આપેલો છે, એક્સ અને એફ માં આપેલો છે. આ વર્ગીકૃત માહિતી છે. એનામાં આપણે શું કરવું છે? સમાંતર મધ્યક એટલે એક્સ બારની ગણતરી કરવી છે. તો પ્રશ્નમાં સૌથી પહેલો વીસ છે, ત્રીસ છે, ચાલીસ છે, પચાસ છે, સાઠ છે, સિત્તેર છે. પછી વિદ્યાર્થીઓની સંખ્યા આઠ, બાર, વીસ, દસ, છ, ચાર, એટલે કેટલા વિદ્યાર્થી છે? સાઠ. જો આપણને કીધેલું છે સાઠ વિદ્યાર્થી, એટલે એન એટલે એનું ટોટલ કરો તો કેટલો આવે? આઠ, બાર, વીસ, દસ, છ, ચાર, તો પણ કેટલો આવે? સાઠ આવશે. એટલે જે એન કીધું ને મેં એન કેપ્સ, એટલે આનો સરવાળો આવશે જે આપેલો છે સાઠ. પછી આપણે એફએક્સ ની ગણતરી કરવી પડશે, પછી સિગ્મા એફએક્સ કરવો પડશે. હવે વિદ્યાર્થીઓના ગુણ અને વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવવું. હવે આપણે એક્સ અને એફ ની વિગત આપેલી છે, એનાથી આપણે એનું સમાંતર મધ્યકની ગણતરી કરવાની છે. હવે તો આ પ્રશ્નમાં આપણે સૌથી પહેલા ગુણનો ખાનો બનાવવાનો એક્સ નો, પછી બીજો એફ નો ખાનો બનાવવાનો અને ત્રીજો એફએક્સ નો ખાનો બનાવવાનો. આમાં કેટલા ખાના બનાવવાના? તો પ્રશ્નમાં એક્સ ની મૂલ્ય આપેલું હોય તો સૌથી પહેલા એક્સ નું ખાનું, પછી એફ, એફ નું ખાનું એટલે ફ્રીક્વન્સી નું ખાનું, એ બીજું ખાનું, પછી જે ત્રીજું ખાનું બનશે એ શું આવશે? એફએક્સ નું ખાનું. કેમ કે આપણે સૂત્રમાં શું જોઈએ? X bar equal to X bar equal to sigma F X divide by caps N. તો સિગ્મા એફએક્સ અહીંયાથી જ આવશે ને, એવી રીતે. તો સૌથી પહેલા એક્સ અને એફ નો આપણે શું કરીએ? ગુણાકાર કરાવીએ. તો વીસ ગુણા આઠ કેટલા થાય? એકસો સાઠ. એફએક્સ એટલે એફ અને એક્સ નો ગુણાકાર, એફ અને એક્સ નો ગુણાકાર. તો વીસ અને આઠ કેટલા થાય? એકસો સાઠ. ત્રીસ અને બાર કેટલા થયા? ત્રણસો સાઠ. પછી ચાલીસ અને વીસ કેટલા થયા? આઠસો. પચાસ અને દસ કેટલા થયા? પાંચસો. સાઠ અને છ કેટલા થયા? ત્રણસો સાઠ. અને સિત્તેર અને ચાર કેટલા થયા? બસો અસી. આ એક્સ અને એફ નો સરવાળો આવ્યો, એફએક્સ નો સરવાળો આવ્યો. હવે એફએક્સ નો સરવાળો આવ્યો, હવે સિગ્મા એફએક્સ શોધશું આપશે કેટલો?
સિગ્મા એફએક્સ એટલે એફએક્સ ની પણ બધા જ અવલોકનોની સરવાળો, બધા જ અવલોકનોનો સરવાળો. તો એકસો સાઠ પ્લસ ત્રણસો સાઠ પ્લસ આઠસો પ્લસ પાંચસો પ્લસ ત્રણસો સાઠ પ્લસ બસો એસી. તો સિગ્મા એફએક્સ કેટલું થયું? એફએક્સ નો સરવાળો એટલે સિગ્મા એફએક્સ બરાબર ચોવીસો સાઠ આયા આપણા, એ ચોવીસો સાઠ આયા. હવે એન વિદ્યાર્થીઓની સંખ્યા તો આપણને પ્રશ્નમાં આપેલી છે શરૂઆતમાં, કેપ્સ એન બરાબર સાઠ, ના આપેલી તો આપણે શોધી શકીએ. આઠ પ્લસ બાર પ્લસ વીસ પ્લસ દસ પ્લસ છ પ્લસ ચાર એટલે કેટલા થાય? સાઠ. સિગ્મા એન કેટલો થયો? સાઠ. તો હવે સૂત્ર શું હતું આપણો? X bar equal to sigma F X divide by કેપ્સમાં N. Sigma F x કેટલું છે? ચોવીસો સાઠ. તો લખ્યું કેટલું? ચોવીસો સાઠ. ને આપણે એન કેટલું છે? સાઠ. તો સાઠ થી ભાગાકાર કરીએ તો કેટલો આવે? એકતાલીસ આવ્યો. આ સમાંતર મધ્યક કેટલો? એકતાલીસ. તો જ્યારે આપણે વર્ગીકૃત માહિતી હોય તો આ સૂત્રથી આપણે શું કરીએ? સમાંતર મધ્યકની ગણતરી કરીએ છીએ. હવે જ્યારે સાદા સમાંતર મધ્યકની ગણતરી કરીએ પણ સતત આવર્તી વિતરણ હોય, એટલે તમને સમજ્યા, જ્યારે સમાંતર મધ્યકની ગણતરી કરવી હોય અને માહિતી કેટલા પ્રકારની હોય? ત્રણ પ્રકારની માહિતી હોય. સૌથી પહેલા વ્યક્તિગત માહિતી, પછી વર્ગીકૃત માહિતી, પછી સતત આવર્તી વિતરણ. આ હોય ત્યારે આપણે કેવી રીતે સમાંતર મધ્યક એટલે એક્સ બારની ગણતરી કરીએ છીએ એ જોઈએ આપણે. તો સતત આવર્તી વિતરણમાં જ્યારે આપણે સીધી રીતે મધ્યક શોધવા માંગીએ ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવો પડે છે, કેમ કે આમાં સતત આવર્તી વિતરણ હશે. સતત આવર્તી વિતરણ એટલે એક્સ નું જે વેલ્યુ હશે ને zero to ten, ten to twenty, twenty to thirty એવી રીતે, તો આ એક્સ નું મૂલ્ય એવી રીતે હશે. પછી ફ્રીક્વન્સી પણ આપેલી હશે. એવું જ્યારે માહિતીનો પ્રકાર હોય ત્યારે આપણે સતત આવર્તી વિતરણ કહીએ છીએ અને સમાંતર મધ્યકની ગણતરી માટે આ મુજબનું સૂત્ર આપણે ઉપયોગ કરીએ છીએ. તો આ સૂત્ર શું છે? તો એક્સ બાર એટલે સમાંતર મધ્યક બરાબર સિગ્મા એફ અને એમ. આ જે મિડ એનું જે એક નવું કોલમ ઊભું થશે, આ જે એક્સ છે ને એનું મિડલ વેલ્યુ, એમ એટલે middle value, M middle value. આ બંનેની મિડલ વેલ્યુ શું હશે? ઝીરો પ્લસ ટેન બરાબર ટુ, ઝીરો પ્લસ ટેન ભાગ્યા ટુ એટલે પાંચ આવ્યા ને. મિડલ વેલ્યુ કેટલો આવ્યો? પાંચ આવ્યો. દસ પ્લસ વીસ ભાગ્યા ટુ તો મિડલ વેલ્યુ કેટલો આવ્યો? કેટલો આવ્યો? પંદર આવ્યો ને. દસ પ્લસ વીસ ત્રીસ, ત્રીસ ભાગ્યા બે એટલે પંદર. તો આ જે મિડલ વેલ્યુ આવશે ને એને ગુણાકાર કરવાનો કોના સાથે? ફ્રીક્વન્સી સાથે. આ જે ફ્રીક્વન્સી આવે ને એને એના સાથે ગુણાકાર કરવાનો. ગુણાકાર કર્યા પછી આપણે સરવાળો કરવાનો, પછી ભાગાકાર શું કરવાનો? એન. એટલે આ ફ્રીક્વન્સીનો ટોટલ કરીને એન આવશે ને એ લખવાનો. એટલે સમજ્યા તમે? તો સૌથી પહેલા જ્યારે આપણે સતત આવર્તી વિતરણ હોય, નેક્સ્ટનું મૂલ્ય હોય ત્યારે એનું મિડલ વેલ્યુ શોધીએ છીએ એટલે એમ. એમ શોધ્યા પછી જે એફની વેલ્યુ હોય બંનેનો ગુણાકાર કરાવીએ તો એફ એમ આવે. એ એફ એમ આવે એનો સરવાળો કરીએ તો શું આવે? સિગ્મા એફ એમ આવે. ભાગાકાર શું કરવાનું તમારે? કેપ્સમાં એન કરવાનો, તો આપણને એક્સ બાર મળે. ક્લિયર?
જો અહીંયા એમ શું છે? મધ્ય કિંમત, મિડલ વેલ્યુ. પછી એફ શું છે? દરેક વર્ગની આવૃત્તિ એટલે ફ્રીક્વન્સી. પછી એન શું છે? આવૃત્તિઓનો સરવાળો છે. ક્લિયર? પછી આપણે શું શું કરવાનું સૌથી પહેલા? તો દરેક વર્ગની મધ્ય કિંમત મેળવીને તેમાં એમ વડે દર્શાવશું. એટલે દરેક આવૃત્તિ જે છે એક્સ નું વેલ્યુ છે એનો આપણે એમ શોધશું, એટલે મિડલ વેલ્યુ શોધશું. પછી આ મધ્ય કિંમતને સંબંધિત આવૃત્તિ સાથે ગુણીને કુલ સરવાળો મેળવી અને આપણે સિગ્મા એફએમ દર્શાવીશું. એટલે જ્યારે મિડલ વેલ્યુ આપણા પાસે આવી ગયો હોય એને એફ સાથે ગુણાકાર કરવાનો તો આપણને એફએમ મળે. એ એફએમ નો લાસ્ટ સુધી જઈને સરવાળો કરવાનો તો સિગ્મા એફએમ મળે. ક્લિયર? પછી બીજા પગલામાં મેળવેલ કુલ સરવાળો, એટલે જે આપણે મળ્યો ને સિગ્મા એફએમ, આ મળેલ કુલ સરવાળો કુલ અવલોકનોની સંખ્યા એટલે એન, કુલ અવલોકનોની સંખ્યા એટલે આ એન, એન વડે ભાગાકાર કરાવશું, પછી આપણને સમાંતર મધ્યક મળશે. તો એનો પણ એક પ્રશ્ન જોઈએ જેનામાં આપણે આ સૂત્રથી સોલ્વ કરીએ. આ પ્રશ્નમાં નીચેની માહિતી પરથી સીધી લીટી, સોરી નીચેની માહિતી પરથી સીધી પદ્ધતિથી સમાંતર મધ્યક મેળવો. એટલે આપણે શું કરવું છે? સાદો સમાંતર મધ્યક શોધવું છે. શું કરવું છે? સાદો સમાંતર મધ્યક શોધવું છે, પણ માહિતી કયા પ્રકારની છે? સતત આવર્તી વાળી. એટલે આ ગુણ એટલે એક્સ, વિદ્યાર્થીઓની સંખ્યા એટલે એફ. તો જીરો ટુ દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ, પચાસ થી સાઠ, એવી પ્રકારની માહિતી. તો આપણે કયું સૂત્ર લાગે? તો આપણને ખબર છે X bar equal to sigma F M divide by કેપ્સમાં N, એ સૂત્ર લાગે ને? તો આપણે સૌથી પહેલા શું કરવું પડે? તો સમાંતર મધ્યકની ગણતરી માટે કેટલા કેટલા કોલમો છે? તો સૌથી પહેલો ગુણનું કોલમ, આ ગુણનું કોલમ બનાવી દીધું એક્સ. પછી મધ્ય કિંમતનું કોલમ એટલે એમ, એમ બનાવવાનું. તો જીરો પ્લસ દસ ભાગાકાર બે તો પાંચ આયા, દસ પ્લસ વીસ ભાગાકાર બે એટલે પંદર, પછી વીસ પ્લસ ત્રીસ ભાગાકાર બે એટલે પચીસ. એવી રીતે બધાનો સરવાળો કરીને આપણે એનો મિડલ વેલ્યુ કાઢવાનો. ચાલીસ પ્લસ પચાસ નેવું, નેવું ભાગાકાર બે એટલે પિસ્તાલીસ, પચાસ પ્લસ સાઠ એકસો દસ, એકસો દસ ભાગાકાર બે એટલે પંચાવન. આ મિડલ વેલ્યુ આવી ગઈ. હવે એફ, વિદ્યાર્થીઓની સંખ્યા એટલે એફ, આ વિદ્યાર્થીઓની સંખ્યા એફ લઈ લીધી, આ એફ ની વેલ્યુ આવી ગઈ, એ આપેલી છે પ્રશ્નમાં એફ ની વેલ્યુ આ લઈ લીધી. પછી બંનેનો ગુણાકાર કોનો? એફ અને એમ નો. તો આપણે એફ ને એમ નો ગુણાકાર કયો મળે? તો જો પાંચ અને પાંચ પચીસ, પછી પંદર અને દસ દોઢસો, પચીસ અને પચીસ છસો પચીસ, પાંત્રીસ અને ત્રીસ એક હજાર પચાસ, પિસ્તાલીસ અને વીસ નવસો, પંચાવન અને દસ પાંચસો પચાસ. પછી આ બંનેનો સરવાળો સિગ્મા એફએમ નો સરવાળો, તો આપણને શું મળે? સિગ્મા એફએમ બરાબર તેત્રીસો. સિગ્મા એફએમ બરાબર કેટલા મળે આપણને? તેત્રીસો. એવી જ રીતે આપણે શું કરવાનું? આ ફ્રીક્વન્સી હોય ને, ફ્રીક્વન્સીનો સરવાળો કરીએ તો ફ્રીક્વન્સીના સરવાળાને આપણે કેપ્સ કેપિટલમાં એન કહીએ છીએ. તો પાંચ પ્લસ દસ પંદર, પંદર પ્લસ પચીસ, પચીસ પ્લસ ત્રીસ પ્લસ વીસ પ્લસ દસ એટલે કેટલા થયા? સો. એટલે આપણા પાસે સૂત્ર મુજબ બંને વસ્તુ આવી ગઈ, એક્સ બાર બરાબર sigma F M divide by કેપ્સમાં N. Sigma F M સમજી ગયા આપણે, ગણતરી કરી તેત્રીસો. જેવી રીતે તમે એડ કરશો તમને તેત્રીસો મળશે, પછી એનમાં કરશો ત્યારે સો મળશે. હવે સૂત્રમાં રાખીને આપણે એનો સોલ્યુશન કાઢવાનું છે.
સૂત્ર શું છે? તો એક્સ બાર બરાબર sigma F M divide by N. હવે સિગ્મા એફ એમ કેટલો હતો? તેત્રીસો આવ્યો હતો ને પ્રશ્નમાં, તો સિગ્મા એફ એમ તેત્રીસો ભાગાકાર એન કેટલો? તો સો, તો ભાગાકાર તો આપણને કેટલા મળે? તેત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો, મને ખાતરી છે કે બધી જ વસ્તુ તમને સારી રીતે સમજાઈ હશે. આજે આપણે જે આ એકમમાં કઈ વસ્તુ સમજ્યા છે? આ એકમમાં સમાંતર મધ્યક, સાદો સમાંતર મધ્યક સમજ્યા છે. એ સમાંતર મધ્યકને કયા વડે દર્શાવવામાં આવે છે? X bar. એ એક્સ બાર વડે દર્શાવવામાં આવે છે. પછી એનું સૂત્ર શું? તો સૂત્રમાં માહિતીના પ્રકારના હિસાબે સૂત્ર ધ્યાનમાં લેવામાં આવે છે. માહિતીના પ્રકાર કેટલા હોય? પહેલા સૌથી પહેલા વ્યક્તિગત શ્રેણી હોય એટલે એક્સનું જ મૂલ્ય હોય, ત્યારે આપણે સૂત્ર જોયા. પછી બીજું શું શું જોયું આપણે? જ્યારે વર્ગીકૃત માહિતી હોય, વર્ગીકૃત એટલે એક્સની પણ હોય ને એફની પણ હોય, ત્યારે આપણે એનું સૂત્ર જોયા. પછી ત્રીજું જે હતો એ સતત આવર્તી વાળો હતો, એમાં પણ આપણે સૂત્ર જોયા. તો ત્રણેય સૂત્રોના હિસાબે અને એક એક પ્રશ્ન પણ જોયા, સૂત્ર અને પ્રશ્ન કેવી રીતે સોલ્વ થાય છે એ પણ જોયો આપણે. તો મને ખાતરી છે કે બધી જ વસ્તુઓ તમને સારી રીતે સમજણમાં પડી હશે અને તમે ભવિષ્યમાં જ્યારે પણ એને આ એકમને ભણવા બેસ બેસશો ત્યારે આ એકમને, આ યુનિટને અને આ લેક્ચરને તમે રેફર કરશો. આ આશા સાથે હું વિરમું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।